આપણે નવી ગાડી લીધી અને 2000 કિલોમીટર કમ્પ્લીટ થઈ ગયા છે.
ઓલો ડમ્બલ લઈ લો, હલ્લે નહીં વિડિયો યાર.
શું ડમ્બલ? અરે વિજેશભાઈ, ડમ્બલ નહીં, ગિમ્બલ કહેવાય એને, ગિમ્બલ.
અને એક વર્ષમાં 50 વાર તોડો કે 500 વાર ફ્રીમાં.
ઓકે.
લાઈક આપો, બે લાઈક કરો અને કોમેન્ટ કરો અને શેર કરો.
વાહ ભાઈ વાહ.
જેટલા જોતા હોય એ બધાને વિનંતી કે સબસ્ક્રાઇબ કરી દો અને લાઈક કરી દો.
વાહ ભાઈ વાહ.
ભાઈની ચેનલનું નામ છે bhavesh baraiya, જોઈ લો તમે.
વાહ ભાઈ વાહ. તો આજની જોબ પતાવીને અમે આવી ગયા. અહીંયા થોડી એક બે રીલ ઉતારી છે, પછી રીલ ઉતારીને હવે અમે જાશું આપણે મોબાઈલનો કાચ નખાવા. હવે દિલુભા છે, વિજેશભાઈ છે. આજ બહુ હા, ચાલો આપણે જઈએ. હાલા તમારા સિસ્ટમ. ઓકે
લઈને વહી જતા કશો કરાવશો.
ઓકે, ચાલો આપણે હવે 150માં કાચ નખાવાનો છે ને આપણે.
150માં કાંઈક બે સ્થાન ફ્રી આપે છે.
હા. દિલુભા, વિજેશભાઈ ક્યાં રહી ગયા યાર?
વિજેશભાઈ આવે જ છે, શોર્ટકટ મારે છે.
શોર્ટકટ મારે ક્યાં? એટલો બધો શોર્ટકટ, આપણે લોંગ કટમાં પહોંચી ગયા. એ શોર્ટકટમાં આપણે પહોંચી ગયા છે પરિવાર જનરલ હોસ્પિટલ પાસે, શિવાજી સર્કલ. મસ્ત મજાનો ફુવારો થાય છે.
મજાની બસ નીકળી છે.
વિશાલ, વિશાલ, તમારે એકલું એવું કે દિલુભાઈ એકલા કે સરસ મજાનું, સરસ મજાનું એવું જ બોલ્યા રાખે કે.
વિચાર આપણો.
હા હા, હું કહું નવું નવું હોય ત્યારે એવું જ આવે ને, સરસ મજાનું, સરસ મજાનું. આપણે થોડા પ્રોફેશનલ બ્લોગર છીએ.
આપણને કઈ ઓળખતા આવડે કે આ વસ્તુ કરવાની છે?
તો પછી નવી વસ્તુ છે, તે થાય ધીમે ધીમે બધી આદત પડે કા.
હાલો, હવે બોલવાનું સુધારો કરશું. સારું સારું છે.
હા, તો વિજેશભાઈ આવે તો સારું છે. હવે લ્યો ને ફોન કરવો પડશે હો. વિજેશભાઈ આપણે આવી ગયા છે, મળી ગયા છે. શોર્ટકટ લઈને ક્યાંકથી ઉપરથી હા હલતા હે અમારા કેમેરા.
હાલો ગાડીએ આમ કેમેરા હલતા ફૂલતા હે.
મસ્ત બિલ્ડિંગ. શું કહો દિલુભા?
આપણે નવી ગાડી લીધી અને 2000 કિલોમીટર કમ્પ્લીટ થઈ ગયા છે 2 મહિનામાં.
વાહ ભાઈ વાહ. થોડુંક હજી વધારે હાંકવામાં ધ્યાન આપો ને તો 5000 થતા વાર નહીં લાગે દિલુભા.
બાબા ખાવું હો ભાઈ, ત્યાં તો.
ટાર્ગેટ જ પૂરા કરવાના આપણે તો. શું છે, પાછું ઓલું લેવું જ જોઈએ.
ઓલો ડમ્બલ લઈ લો, હલ્લે નહીં વિડિયો યાર.
લે શું ડમ્બલ?
હા, ડમ્બલ.
અરે વિજેશભાઈ, ડમ્બલ નહીં, ગિમ્બલ કહેવાય એને, ગિમ્બલ.
ના ના ભાઈ, અમને એવું ડબ્બલ ગિમ્બલ આવડતું.
હવે આમ હલ્લે હલ્લે કરે યાર, ક્વોલિટી નો આવે.
એટલે હા, ડમ્બલ તો જીમમાં હોય, આપણે ગિમ્બલ લેવું પડશે.
સમજ્યા તમે કઈ?
ગિમ્બલ થોડુંક અત્યારે મોંઘું છે, આપણા બજેટને પરવડે એમ છે નહીં.
હા, એક માંડ માંડ નીકળે.
લેશું આપણે પછી આગળ જતા. માયક ના હપ્તે માંડ લીધું છે.
એવું છે?
હા, 50 રૂપિયાનો હપ્તો રખાયો છે આપણે.
ઓહો,
દિલુભા કંઈક અંધારી ગુફામાં જાય છે, કંઈક અંતરિક્ષના બીજા છેડે નો નીકળી જાય. પેલા વિજેશભાઈ માધવ દર્શન તો આવી ગયા, તમારી કોર મોબાઈલ ક્યાં છે?
સાયકલ હે વિહાનાથી સાયકલ લેવી છે.
અહીંયા આપણે કેટલી સાયકલ લીધી ખબર છે? લક્ષ્મી સાયકલ.
વિહાનને અપાવી લ્યો સાયકલ.
એક સાયકલ લઈ લો
એના હાટુ લઈ ગયા. હજી મારી પડી છે, એની પડી છે, કેટલી ત્રણ ત્રણ સાયકલ
તોય હાંકવાની તો ગાડી જ તે, સાયકલ લઈ લે તે.
મૂકવાની છે.
કોર મોબાઈલ આવી ગયા છે, રીલ જોઈને આવ્યા છે. જોઈએ 150માં ઓલો આપણો કાચ મળે છે કે નહીં, પછી આખું વર્ષ ફ્રીમાં મળે કે નહીં, બધી સ્કીમ પૂછી લે. આપણા ફોનનો 150માં કાચ નખાયો છે. આ ભાઈ એમ કે છે કે 150માં કાચ નાખો એટલે એક વર્ષ સુધી ગમે ત્યારે તૂટે એટલે રિપ્લેસ કરીએ, ફ્રી રિપ્લેસ કરી આપશે. અને 150માં બીજું શું વસ્તુ આપશે?
પ્લસ તમારે ચાર વસ્તુ આવી જશે.
હા,
એક તમારા ટાઈપ સી નો કેબલ આવશે,
હા,
એક તમારે આ સ્ટેન્ડ આવી જશે,
સ્ટેન્ડ
સ્ટેન્ડ આવશે.
એક તમારે આ પ્રોટેક્ટર આવી જશે અને એક તમારે આની હેન્ડ્સ ફ્રી આવી જશે.
ઓકે, કેબલ પ્રોટેક્ટર. ઓકે,
ચાર વસ્તુ આવી જશે અને એક વર્ષમાં 50 વાર તોડો કે 500 વાર ફ્રીમાં.
ચાર વસ્તુ ને એક કાર્ડ, ટોટલ 5.
ઓકે, બહુ સરસ સ્કીમ છે.
કાર્ડ સાથે આપે છે, ગેરંટી કાર્ડ.
કાર્ડ સાથે આપે, આ કાર્ડ લઈને આવવાનું.
એની પાસે આપણે ભાવેશભાઈને કાર્ડ આપી દીધું છે, જોઈ શકો છો.
જો આ ભાઈ છે ને 7મા મહિનામાં આ ભાઈએ સ્કીમ લીધી હતી.
7મા મહિનાથી સ્કીમ શરૂ છે.
અત્યારે આ બીજી વાર તમે ઉતર લેવા આવ્યા ને, ત્રીજી વાર આ ટફન બદલાવા આવ્યા છે, ફ્રીમાં રિપ્લેસ કરી દીધો છે.
રિસ્પોન્સ બહુ સારો
રિસ્પોન્સ બહુ સારો છે કોર મોબાઈલનો, સારી સ્કીમ છે.
ઓર મોબાઈલમાં આવવા જેવું છે.
આવા જેવું 26મી જાન્યુઆરી સુધી ઓફર છે, તમારે આવવું હોય તો 150 રૂપિયામાં.
નવી નવી સ્કીમો આપ્યા જ રાખે છે.
કોર મોબાઈલની જે રીલ છે ઇન્સ્ટાગ્રામમાં, એ જોઈને તમે 15 લોકોને શેર કરો તો તમને મોબાઈલની સ્ક્રીન પર ફ્રીમાં નાખી આપવામાં આવશે. આ બધી સ્કીમનું છે, ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ. આ બધી ફ્રીમાં નાખી આપશે 15 લોકોને શેર કરવાની. 26મી જાન્યુઆરી સુધી ઓફર છે. તો અત્યારે 8 વાગી ગયા છે, પણ ઠંડી થોડાક દિવસથી ગાયબ છે.
ફ્રીમાં લેમિનેશન કરવાનું ગોતી લીધું છે.
મફત ન મળે એટલું મૂકવાનું નથી.
હા, જો જો બે જણા હે ને મંડાઈ પડ્યા, જો સ્ક્રીન ગોતવા.
આ સ્કીન ગોતતો હતો આ ભાઈ છે ને, એ કે લ્યો જો મારી પહેલા કે તમે લઈ ગયા, કે રિહાઈ ગયા, કે મને ગોતી દો, હું એને ઓળખતો નથી, તો આપણે એને ગોતી દઈએ. આપણે
ગોતી દેવી પડે ને.
હવે મારી દુકાન હોત તો હું કંઈક પ્રિન્ટ કરાવી આવે, પણ હવે મારી દુકાન છે નહીં. કુરબાની આપી દીધી, સ્કીનની કુરબાની આપી દીધી
હાલો, એ ભાઈને આપી દીધું છે. આપણે બીજી જગ્યાએ લઈશું.
તો આવડો કરો.
કૃષ્ણ ભગવાન.
Thank you મારો ભાઈ,
ઓહો, thank you ને.
ઓકે,
તો યુટ્યુબમાં ફોલો કરી દેજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી નાખજો.
thank you, thank you. જો મળી ગયા આપણને. અરે કરી નાખો, અત્યારે કરી નાખો. લ્યો, તમારી ચેનલનું નામ બોલો.
bhavesh baraiya લખો.
સબસ્ક્રાઇબ કરો, બે લાઈક આપો, બે લાઈકન કરો અને કોમેન્ટ કરો અને શેર કરો.
2 લાખ. હા,
વાહ ભાઈ વાહ, બારૈયા.
શું ભાવેશભાઈ?
બસ બરાબર.
હા ભાઈ.
હા, પહેલી જ આપણે ઉપરની બસ એ જ.
અરે વાહ.
હા,
બીજા જેટલા જોતા હોય એ બધાને વિનંતી કે
હા, કોણ બોલો?
લાઈક સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરી દો અને લાઈક કરી દો.
વાહ ભાઈ વાહ,
ભાઈની ચેનલનું નામ છે bhavesh baraiya, જોઈ લો તમે.
હા, તો બહાર આવ્યો છું આવડે મારે.
વાહ ભાઈ વાહ. તો નકામા કામ પતાવીને આપણે નીકળી ગયા ઘર બાજુ. તો આજનો vlog આપણે અહીંયા સુધી રાખશું. ગુડ બાય, મળીએ નેક્સ્ટ vlogમાં.
તો લાસ્ટમાં ડિનરમાં હતું પાઉભાજી, રોટલો, પાપડ, છાશ અને સલાડ. જલ્દીથી જમીને ઘોંટાઈ જઈ. Good night.